સ્ત્રીઓના નેત્રના કટાક્ષ બાણ કેને નથી લાગ્યા?
વાગ્યા.
ગુણકૃત સન્નિપાત નહીં કેહી.
હોય, હા.
જોજો ગોસાઈજી, કોઈ વાત બાકી નથી રાખી.
નથી મૂકી કોઈ.
ગુણ આવે ને હનેપાત નો આવે એવો કોણ છે?
હા હા, બસ.
ગુણકૃત સન્નિપાત, પછી ગમે જાતનો ગુણ. હા, પછી ગાતા આવડે, કોઈ કારીગરી, અરે પાપડ વણવાનો ગુણ એક આવી ગયો માનો ને, હા ગમે, પણ તો એ અમને આવડે છે કાંક.
હા હા હા,
હા, તો એની પાસે થાય છે. હા, સારું લખવાનું, હારી કવિતાનું, હારું બોલવાનું, હારા ગમે તે કોઈ એક ગુણ જે આવ્યો ના, જેને ગુણ પ્રશંસા કરે જગત, આ એનો સન્નિપાત થાય. આ એમને આવડે હો, બીજાનું કામ નહીં. બસ આ આવી જ જાય છે.
નહીં. હમ
કહું ન માન મદ જીતે હું નિબેહી તજે હું નિબેહી, માન ને મદ છોડી દીધા.
હમ
હા, એવો કોણ છે ભાઈ?
નથી.
જોવન જ્વર કહી નહીં બકલાવા. અને એ યૌવનનો જ્વર જયારે જવાની આવે છે ત્યારે તપારો કેને નથી થયો?
હમ
મમતા કહી કર જસન નસાવા.
વાવા.
અને મમતા આવે અને કીર્તિ નષ્ટ ન થાય એવો કોણ છે? મમતા જસને કુવાડો છે. આ મમતા છે ને એ યશને ખંડિત કરે છે.
વાહ. હમ
મચ્છર કાહી કલંક ન લાવા. અને તુંડ મિજાજી પણ જે હોય ને એ કેને કલંક નથી લગાડતો? કાહી ન શોક સમીર ડોલાવા.
નીર ડોલાવા.
શોકના પવનમાં કોણ ડોલ્યું નથી?
હમ
હે ભાઈ, ચિંતા સાપીની કો નહીં ખાયા.
આયા.
ચિંતારૂપી સાપણી કેને દંશી નથી?
એ
હા, તો અને કો જગ જાહી ન વ્યાપે માયા.
માયા.
હે ભાઈ, એવો દુનિયામાં કોણ છે જેને માયા વ્યાપી નથી?
અરે અરે.
કીટ મનોરથ દારૂ શરીરા.
હા
દારૂ એટલે લાકડું. લાકડામાં જેમ ઘણ પડે છે ને એમ આ શરીર છે ને એની અંદર મનોરથના કીડાઓ છે અંદર.
હા.
જહિન લાગ ગુણ કો ધીરા. આવા મનોરથના ઘણ ન પડ્યા હોય એવું શરીર રૂપી કયું લાકડું છે કે જેની અંદર મનોરથના ઘણ ન હોય? સુતવિત લોક ઈશનાતીની.
વાહ વાહ.
સુતેષ્ણા, વિતેષ્ણા અને લોકેશના, આ ત્રણ એષણાઓ છે. અને તે કઈ મતિ ન કિન્હ મલિની. આ ત્રણેય બુદ્ધિ મલિન કરી વાળી છે. લોકેશના, લોકમાં મારી કીર્તિ થાય, વિતેષના ધન મળે, અને પછી સુતેષના, હા, પુત્ર પૌત્રાદિક જોઈએ છે, એના માટે અનેક જાતના પ્રપંચ કરવા પડે. આ બધા બુદ્ધિ મલિન કરી વાળી છે. યહ સબ માયા કર પરિવારા.
પરિવારા.
આમ પેલા તો કહ્યું તમને મોહ નથી, તમને માયા નથી, પણ આ બધું અહીંથી પાછો આશો. હા, તો ભાઈ આમાં તમારો અપરાધ નથી. તમે અહીં કણ આવ્યા છો ને એની પાછળ જે હેતુ છે ને, રામે તમને અહીં મોકલ્યા છે તમારો મારો સત્સંગ કરવાને માટે. પ્રબલ અમિત કોબરને પારા. આ બધો માયાનો પરિવાર શિવ ચતુરાનન જાય ડરાઈ. જે મોટા કાફલાથી શંકર અને બ્રહ્મા ડરી જાય છે.
હમ
અપર જીવ કહી લેખે માહી. તો બીજા જીવ પ્રાણી શું લેખામાં છે ભાઈ?
હમ
વ્યાપી રહે હું સંસાર માયા કપટ પ્રચંડ સેનાપતિ કામાદિ ભટ દંભ કપટ પાખંડ સિયાવર રામચંદ્ર કી. આખું આવું પ્રબળ માયાનો પરિવાર છે ને, એ સૈન્ય છે ને, એના ત્રણ સેનાધિપતિ છે, દંભ, કપટ, પાખંડ. ઓલું સૈન્ય છે બધું, આ એના સેનાધિપતિ છે. આ બધો માયાનો પરિવાર છે. પણ એક વાત યાદ રાખજો ગરુડજી, જેને નામ માયા છે ને, આ માયાની અંદર બધું આવી ગયું. એના સર્વોપરી એક શબ્દ માયા, સોદાશી રઘુવીર કી.
વાહ વાહ.
ઈ માલિકો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, આ બધું જે વર્ણન કર્યું ને, એ બધું એક મોટું લશ્કર છે. એ બધાનો મેઇન પોઈન્ટ એક માયા છે. અને મેઇન પોઈન્ટ જે માયા છે ને, એ માયા પોતે દાસી રઘુવીર કી, એ ભગવાનની દાસી છે. સમજે મિથ્યા સોપી, મિથ્યા છે, ખોટી છે, પણ છૂટે ન રામ કૃપા બિના, નાથ કહું પદરો. જ્યાં સુધી રામજી કૃપા ન કરે ત્યાં સુધી આ બધું આવરણ છૂટે એમ નથી. આ મારો પગ રોપીને, આમ મારા હઠાગ્રહ કરીને તમને સમજાવીને કહું છું, જ્યાં સુધી રામ કૃપા ન કરે ત્યાં સુધી આ આવરણો બધા દૂર ન થાય. જો માયા સબ જગ હી નચાવા, જાસુ ચરિત લખી કાહુ ન પાવા. જે માયા આખા જગતને નચાવી રહી છે અને જેનો ભેદ કોઈ સમજી શકતું નથી, ક્યારે છેતરશે કેમ, એમ જો ચોક્કસ ખબર હોય કે આને અડશો નહીં, આમાં ઇલેક્ટ્રિકનો કરંટ આવે છે. હા, પણ ચારે તરફથી જ્યાં અડી ત્યાં કરંટ હોય, એમાં બચવું કઈ રીતે? હા, કોઈ નથી સમજી શકતા. જે માયાના આવરણને જાસુ ચરિત લખી કાહુ ન પાવા, અનેક સ્વરૂપ ધારણ કરીને પ્રપંચ કરે છે. સો પ્રભુ ભ્રુ વિલાસ ખગરાજા, ઈ માયા જેને કોઈ જાણી શકતા નથી, ઈ ભગવાન રામજીના ભ્રુ એટલે નેત્રના ઈશારામાં, ભ્રુ એટલે આંખના ઈશારાની માલિકો રે નાચ નટી સહિત સમાજા. નટી જેમ નર્તકી નાચ કરતી હોય ને, એનો બધો ઓલો સમાજ કયો ને, આ બધો કામ, ક્રોધ, લોભ, એનો બધો મોટો કાફલો કયો ને, ઈ બધાની સાથે આ માયા ભગવાનના આંખના ઈશારામાં નાચે છે. સોય સચ્ચિદાનંદ ઘન રામા, જેના આંખના ઈશારામાં આ બધું નાચે છે ને, એ સચ્ચિદાનંદ ઘન પરાત્પર એ રામ છે. એ અજ વિજ્ઞાન રૂપ બલધામા, અજ છે, જન્મ મરણથી રહિત છે, રૂપ અને બળના ઘર જેવા છે. વ્યાપક વ્યાપ્ય અખંડ અનંતા, એ કેવા છે? એ વ્યાપક છે, વાપવાની શક્તિવાળા છે, એ અખંડ છે, જે કોઈ દિવસ નાશ નથી થતો અને અનંત છે. અખિલ અમોઘ શક્તિ ભગવંતા, એ અખિલ શક્તિવાળા છે, અમોઘ શક્તિવાળા છે, એ ભગવાન છે. અગુણ યદ ભ્રગિરા ગોતીતા, સબદર્શી અનવદ્ય જીતા. એ ગુણથી પર છે, આવરણથી રહિત છે, વાણીથી પર છે. એ સબદર્શી પાછું બધા જીવ પ્રાણી માત્ર જે કૃત્ય કરે છે ને એ જાણે છે, કારણ કે એની હજાર ગણી શક્તિ છે. નમો સ્તવંતાય શસ્ત્રમૂર્તયે શસ્ત્રપાદાક શિરોરુબાહવ. એની હજાર આંખો, હજાર હાથ, હજાર પગ, હજાર કાન, એટલે બધાની હકીકતે જાણવા વાળા. નિર્મમ નિરાકાર નિર્મોહા, મમતા રહિત છે, પાછા આકાર રહિત છે, મોહ રહિત છે. નિત્ય નિરંજન સુખ સંદોહા. હા, એ સુખના સંદોહ એટલે ઘર જેવા એ નિત્ય છે, માયાના આવરણથી રહિત છે, નિરંજન છે. પ્રકૃતિ પાર પ્રભુ સબ ઉરવાસી, એ પ્રકૃતિથી પાર છે અને ભગવાન બધાના હૃદયમાં વસવા વાળા છે. બ્રહ્મ નિરીહ બિરાજ અવિનાશી, એ બ્રહ્મ છે, પરાત્પર બ્રહ્મ છે. નિરીહ એટલે ચેષ્ટા વગરના છે, કોઈ એને આવરણ નડતું નથી અને ત્રિકાલાબાધ્ય તત્વ છે. યહાં મોહ કર કારણ નહીં. એમાં તમને મોહ થયો કે ભગવાન આ શું કરે છે? એ તો એની લીલા હતી. રવિ સન્મુખ તમ કબહુ કી જાહી. આ માયાનું બધું આવરણ છે ને એ એના નજીક નથી જઈ શકતું. કેમ? તો કે સૂર્યની પાસે અંધારું કોઈ દિવસ જાય જ નહીં, આ બધું એમની પાસે જઈ જ ન શકે. તો આ બધું શું છે મહારાજ? ભક્ત હેતુ ભગવાન પ્રભુ રામ ધરે તનુ ભૂપ, એ ચરિત પાવન પરમ પ્રાકૃત નર અનુરૂપ સિયાવર રામચંદ્ર કી. વનમાં નીકળ્યા, રાવણને માર્યો, મા મેઘનાથના બાણથી બંધાઈ ગયા, રોતા રોતા સીતાજીને ગોતે. આ બધું ભક્ત હેતુ ભગવાન પ્રભુ રામ ધરે તનુ ભૂપ, ભક્તોના માટે. કારણ કે પેલા નારદજીએ કહ્યું તું તમારે આવું શરીર ધારણ કરવું પડશે. જાલંધરનો વૃંદાનો શ્રાપ હતો. એ બધા ભક્તોએ ભક્તિ કરીને ભગવાનને બોલાવ્યા, મનુષ્યના શરીર ધારણ કર્યું. કે એ ચરિત પાવન પરમ, અને લીલા અતિ પવિત્ર કરીને પ્રાકૃત નર અનુરૂપ, એક સામાન્ય માનવી લીલા કરે એવી લીલા એને કરી. પણ એમ શું કામ કર્યું? તો કેમ કરવું જ જોઈએ. એમ જો ન કરે ને તો એ આખી અવતારની લીલા ઝાંખી દેખાય, આખો અવતાર ઝાંખો દેખાય એનો. એને એવી લીલા કરવી જ જોઈએ. એવી લીલા ન કરે તો હા, તો એ બેઠા બેઠા ઈશા માટે એને આવવું શું કામ જોઈએ? આ આવું શું કામ જોઈએ? ભક્ત હેતુ ભગવાનના ભક્તોને માટે આવે છે. તો આવી લીલા કરે તો એવી લીલા ભક્તો ગાય, નહીતર ગાય શું? ભગવાન આવીને એમને બેહે પછી કાંઈ લીલા ન કરે તો ભક્તોને ગાવું શું? હા, પણ ભગવાન અનેક જાતની લીલા કરે તો એ લીલા ભગવાનના ભક્તો ગાય અને ભવ તરી જાય છે. જેમ યથા અનેક વેશ ધરી નૃત્ય કરહી નટ કોઈ, જોઈ જોઈ ભાવ દિખાવહી, આપુન હોય ન સોય સિયાવર રામચંદ્ર કી. યથા અનેકન વેશ ધરી. હા, યથા નામ જેમ અનેક વેશ ધારણ કરે છે, કોઈ નટ, કોઈ ખેલાડી વેશ કરે છે, ઈ વેશ કરે છે, ઈ વેશ કરીને આવ્યો છે એવો ભાવ જો ઈ ન બતાવે તો આખી નાટકની મજા મારી જાય. જેવો વેશ કરે એવો એને ભાવ બતાવવો જોઈએ. નાટક જોવા ગયા છે, આ ખેલા છે, સિદ્ધરાજ આવ્યો છે સ્ટેજ ઉપર, પ્રેક્ષકોને બધાને એમ થાય સિદ્ધરાજ આવ્યો છે, પછી છડીદાર છડી પોકારે, બધા એને જગાડે, ઓલા સચેત કરે, હવે જોવો જોવો ખેલ જોવો તમે, સિદ્ધરાજ આવ્યો છે, બધા જો માને છે, બધા સાચો આ સિદ્ધરાજ છે. અને ઓલા છડી પોકારે, આસ્તે કદમ કદમ પે કદમ નિગારક છે મહેરબાન સલામ, આ ગુર્જરેશ્વર મહારાજ સિદ્ધરાજને ઘણી ખમા. પણ સિદ્ધરાજ થનાર ઈ પોતે સમજે કે હું નહીં, હા હું કંઈક બીજો છું. એમ ભગવાન આ જે વેશ કરે છે ને એ વેશ ઈ નથી, એ લીલા એની છે. એ લીલા ગાય અને ભક્તો ભવસાગરને તરી જાય છે. રામચંદ્ર ભગવાન કી. વેશ ધરીને નટ જે લીલા કરે છે એમ ભગવાન શરીર ધારણ કરીને જે લીલા કરે છે ને, હસી રઘુપતિ લીલા ઉરગારી. કેવી લીલા છે? ધનુજ વિમોહની જન સુખકારી. ધનુજ એટલે રાક્ષસો, જે તામસી પ્રકૃતિના માનવી છે ને એને મોહ થાય અને એના ભક્તોને આનંદ થાય. જે મતિ મલિન વિષય વશ કામી, જેની બુદ્ધિ મલિન થઈ ગઈ છે, વિષયોમાં આસક્તિ જેની છે, એ ભગવાનની ઉપર દોષારોપણ કરે છે. નયન દોષ જા કહ જબ હોઈ. શું કામ ભગવાન ઉપર દોષારોપણ કરે છે? ભગવાનની શક્તિનું માપ કાઢવાનું એની બુદ્ધિમાં તાકાત નથી. માટે જેમ નયન દોષ જા કહ જબ હોઈ, કમળો થયો હોય ચંદ્રમાને પીળો ભાળે. હા, ચંદ્રમા પીળો નથી પણ એ પોતાની દ્રષ્ટિનો વિકાર છે. એમ રામ કે વિષ્ણુનો જે અવતાર છે, રામકૃષ્ણ આદિ ગમે તે, એ એની લીલામાં કોઈ વિકાર નથી, પણ ઓલાની આંખમાં વિકાર છે, માટે એનું વિકાર વાળું દ્રશ્ય દેખાય છે. નૌકારૂઢ ચલત જગ દેખા. હુડકો ખરખર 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 હાલી જતો હોય તો પોતે સ્થિર છે એમ માને, એમ માને કે આ કિનારાના ઝાડવા હાલે છે, હું નથી હાલતો. હા, હાલે છે પોતે, હા, પણ ઓલે હાલે ઝાડવા. એમ નૌકામાં બેઠેલો માણસ હા પોતે સ્થિર છે એમ માને છે. અચલ હોય વશ આપ લેખા, પોતે સ્થિર છે, આ બધું દ્રશ્ય હાલે છે એમ એને લાગે છે. બાલક ભ્રમહી ન ભ્રમહી ગ્રહાદિ. ચક્કર ફરીને બાળક બેસી જાય તો એમ કે ઘર ફરે છે, ઘર ફરતું નથી. હા, એ પોતે ફર્યો છે માટે એને એમ દેખાય છે. એમ મિથ્યાવાદીઓ આવી વાતો કરે છે.
હમ.
માયા વશમતિ મંદ અભાગી.
વાહ વાહ.
ભગવાનના માટે આવો મોહ છે. સ્વપ્ન અહીંયા કોઈ એવો પ્રસંગ નથી. માયાની બુદ્ધિને લઈને આમ હૃદય જવનિકા બહુ વિધિ લાગી. જવનિકા એટલે પડદો. હૃદયમાં અનેક પ્રકારના પડદા પડી ગયા છે ના, એટલે ખરું સ્વરૂપ દેખાતું નથી. જેમ પડદો પડેલો હોય એને બહારનું દ્રશ્ય ન દેખાય, અંદરનું દ્રશ્ય ન દેખાય, એમ હૃદયની માલિકોએ જવનિકા એટલે અનેક પ્રકારના પડદા પડેલા છે ને.
નથી.
તે શઠ હર્ષ વશ સંશય કરહી, એ હઠના અવસ્થાને સંશય કરે છે.
જી હા. જય કરે હી.
નિજ અજ્ઞાન રામ પર ધરહી.
જય હે.
આવું કેમ હોય?
હમ.
હા, ભગવાન જો ઈશ્વર હતા તો આવી લીલા શું કામ કરી? અરે ભાઈ, એ અવતારમાં એવી જરૂર હોય, ભગવાન જે કરાય એમાં આપણે શું કહી શકીએ? આપણે એના મોટા તો નથી, આપણે એનું સર્જન છે, એટલે એને જે કર્યું બરાબર હશે, પણ એ બરાબર આપણને દેખાય નહીં, એટલે આમ ઝઘડો થાય. અને ઝઘડા થવાનું કારણ અમે સમજીએ છીએ, આ નથી સમજતા, એનું જ કારણ છે ને. ગમે તેને ઝઘડો થાય, અમે સમજ્યા છીએ, સામેની વ્યક્તિ સમજતી નથી, આનો ઝઘડો છે. એ ઝઘડો મટાડવા માટેના આ બધા સાધનો.
વાહ વાહ.
કામ ક્રોધ મદ લોભ ભરત ગ્રહાસક્ત દુઃખ કુ દુઃખ રૂપ તે કિમ જાનહિ રઘુપતિ મૂઢ પરે તમકુ.
સમકૂપ.
હે બાપ, સાંભળી લો તમે, એ મૂર્ખાત્માઓ તમ એટલે અંધારા કુવામાં પડેલા છે, એ રામના સ્વરૂપને જાણી કઈ રીતે શકે? જે કામ ક્રોધ મદ લોભ અને ગ્રહાસક્ત બની ગયેલા છે, એ ભગવાનનું સ્વરૂપ કઈ રીતે જાણી શકે? નિર્ગુણ રૂપ સુલભયતી.
વાહ વાહ.
ભગવાનનું નિર્ગુણ સ્વરૂપ સારું છે, બસ એમ માની લો, તેજનો એક પ્રતિબિંબ છે એમ એ કલ્પના કરી લો એટલે ઈ બરાબર છે.
હમ.
પણ સગુણ જાન નહીં કોઈ, સગુણ સ્વરૂપ ભગવાનનું હોય કોઈ ન જાણી શકે. એની હારે રહેવા વાળા ગરુડજી એની હારે રહેવા વાળા છે એ પણ ન જાણી શકે. હે, કૃષ્ણ નાના છે, આ દ્રષ્ટાંત દીધું એક દિવસે માતાજી અંદર ગયા છે, ઉમરીઓ હાથમાં આવી ગયું, પાછળ જવું છે, ભાકડ પર હાલવા શીખ્યા છે, હવે નીચે ઉતરવું જ પણ પગ હેઠે પૂગતા નથી, એટલે રોવે છે, એ માં એમ કહીને રોવે છે. માં અંદર ગયા છે, ત્યાં નારદજી દર્શન કરવા આવ્યા. આ જ્યાં જોયું ઉંબર ઉપર ટીંગાયેલા ઓલે વીણાના તાર વગાડ્યા, આમ રોતા રોતા પાછું વાળીને જોયું. નારદજીએ કહ્યું, એલા એ ભેદ ભેદ પામે નહીં અને શ્રુતિ ન સમજે સાર, એ બ્રહ્મ સચ્ચિદાનંદ ઘન
અરે અરે. હા
સુલચકત નંદ કે દ્વાર. એટલે તારો વેદ નેતિ નેતિ કહીને ગુણ ગાય અને તું અહીં રોવે, તારા પગેઠા પૂગતા નથી.
હા
પાછું જોઈને સાના રહી ગયા, કહ્યું હાલતો થા હાલતો.
હા
આવડો નાનો છોકરો એવા લાંબા પગ કરે તો ભૂત થયું એમ ન લાગે માને?
હા.
આ ભગવાનની લીલા છે ને, એ લીલા ભગવાનની ભક્તો ગાય અને ભવસાગર તરે છે. સુનુ ખગેશ રઘુપતિ પ્રભુતાઈ. ભગવાનની પ્રભુતા કહે હું યથા મત કથા સુહાઈ. ભગવાનની કથા સાંભળો, હું મારી બુદ્ધિ પ્રમાણે કહું. જે વિધિ મોહ ભય હું પ્રભુ મોહી, સો સબ કથા સુનાય.
વાહ વાહ.
હું તો તમને જ મોહ થયો છે એમ નહીં, પેલા હું એ ચક્કરમાં આવી ગયો હતો. હા, એને 1000 દાંતા છે. હા, એકાદામાં ક્યાંક ભરાઈ જાય, આમ આડું અવળું ક્યાંક લાગી જાય આમ. હા, તો રામ કૃપા ભાજન તુમ તાતા, તમે ભગવાનની કૃપા પાત્ર છો. હરિગુણ પ્રીતિ મોહી સુખદાતા, ભગવાનમાં તમને પ્રેમ છે. સુનહુ રામ કર સહજ સ્વભાવ. જોજો, બહુ અમર મંત્ર જેવી વાત છે. રામનો એક સહેજે સ્વભાવ છે. જન અભિમાન ન રાખત કાઉ. પોતાનો ભક્ત એવી છાપ લાગી જો એના તરફ અભિમુખ થયો છે એવો જો ખ્યાલ આવ્યો, એ એનો જન છે ને, જન એટલે એનો સેવક, એનો ભક્ત, એનો દાસ, એના મનમાં કોઈ પણ પ્રકારનું જરા પણ અભિમાન થયું તો સંસ્કૃતિ મૂલ શૂલ પ્રદનાના. એ અભિમાન કેવું છે? તો કે સંસ્કૃતિ મૂલ, સંસ્કૃતિ એટલે સરકવું, ઉપરથી નીચે આવવું, એટલે જન્મવું મરવું એના મૂળ એ અભિમાન છે. અને નાના પ્રકારના શૂલ એટલે દુઃખ આપવા વાળું છે. સકલ શોકદાયક અભિમાન, બધા શોકનું મૂળ જો હોય તો એ અભિમાન છે. તાતે કરઈ કૃપા નિધિ દૂરી, અભિમાન દૂર કરે છે. ધનનું અભિમાન થયું તો એ ધનનું અભિમાન ભગવાન દૂર કરે છે. જનનું અભિમાન થયું, કુટુંબનું અભિમાન, હા તો કુટુંબનું અભિમાન ભગવાન દૂર કરે છે. હા, કદાચ સમાજની અંદર માન મળતું હોય, હા તો એના અંગત એવો કોઈ યોગ ઉભો કરે, ભાઈ એનું અપમાન કરે, દીકરો અપમાન કરે, પાડોશી અપમાન કરે, સંબંધી અપમાન કરે, કોઈ પણ બાને એને માન ભંગ કરે. શું કામ? ભગવાન આમ કરે છે. ભગવાનને અભિમાન ગમતું નથી, અભિમાનના ઝાડ એને છેદી નાખવા છે. માટે ભગવાન આવો એક યોગ ઉભો કરે છે. સેવક પર મમતા અંગતિ ભૂરી, કારણ કે પોતાના સેવક ઉપર ભૂરી એટલે ઘણી મમતા છે, ઘણો પ્રેમ છે એને, એટલે એના અભિમાનના જે ઝાડ છે ને એને ભગવાન કાપી નાખે છે.
જી.
જીમી શિશુ તન વ્રન હોય ગુસાઈ.
અરે અરે.
તો શું કામ? ભગવાનનો જન થઈ ગયો છે, ભગવાનનો ભક્ત થઈ ગયો છે, એ તો ભગવાન નજીક પહોંચી ગયો ને, તો ભગવાન એને એવું દુઃખ શું કામ આપે છે? પોતાનો છે એને હાચવી લેવો જોઈએ ને, એનું અભિમાન તો રહેવા દેવું જોઈએ, એના અભિમાનમાં વધારો કરવો જોઈએ, એને પીઠ થાબડવી જોઈએ. ના, ભગવાન એમ નથી કરતા. હા, એ તો અભિમાન એને ગમતું નથી. હું પણ આથી છઠ્ઠો હરિ વિશ્વનો વિહારી. હા, આમ ભગવાન અભિમાન દૂર કરવા માટે એવો યોગ ઉભો કરે છે, એનું ઉદાહરણ આપે છે. જીમી સુતન વ્રણ હોય ગુસાઈ, તો માતુ ચિરાવઈ કઠિન કે નાઈ. બચ્ચાને જો વ્રણ થયું છે એટલે ગુમડું થયું છે. હવે એ ગુમડું મટાડવાને માટે માં શું વિચાર કરે? ડાક્ટરને બતાવે, વૈદ્યને બતાવે, મહારાજ આનો કઈ રસ્તો કરશો, સાહેબ આનો કઈ રસ્તો કરશો? હા, એને ચાકુ મારીને ફોડી નાખી, આનો ચક્કો દેવો પડશે, આનો બગાડ કાઢી નાખવો પડશે. એને અડાતું નથી એમ માં સમજે છે, આને અડાતું નથી.
તો એમ કરો, પણ આનો રોગ મટી જશે ને? હા, રોગ મટી જશે. યદ્યપિ પ્રથમ દુઃખ પાવહી. એ બચ્ચાને જ્યારે ડાક્ટર નસ્તર મારે છે ત્યારે મા એને મદદ કરાવે છે, લો હું પકડી રાખું, આનો રોગ ઝટ મટી જાય એમ કરો. હા, એ બાળકને પહેલા તો બહુ રોવે છે, અધીર થઈ જાય છે, પણ વ્યાધિ નાશ હિત જનની સો ગિનત નહીં શિશુ પીર. આ પીડા મટવાનો આ જ રસ્તો છે, એ વ્યાધિ મટી જશે એવું માનીને એ બાળકની પીડા, બાળકની રાડ્યું એ મા પોતે સહન કરીને ઓલાને મદદ કરે છે. એ તિમી રઘુપતિ નિજ દાસ કર.
વાહ વાહ.
એમ તો પોતાના ભક્તને કોઈ અભિમાન રૂપી ગુમડું થયું હોય છે ને, તો ભગવાન પોતે જેમ માં મદદ કરી અને એનો રોગ મટાડે છે ને, એમ હનત માન હિત લાગી. ઠાકોરજી એના ભક્તનું કલ્યાણ કરવા માટે, એનું માન હરણ કરવા માટે, એના અભિમાનના ગુમડાની અંદરથી બધો કચરો કાઢવા માટે, આમ અભિમાન દૂર કરવા માટે આવો યોગ ઉભો કરે છે ભગવાન. તુલસીદાસ સહી પ્રભુ કસન ભજઉ બ્રહ્મ ત્યાગી સિયાવર રામચંદ્ર કી. એવા ભગવાનને બ્રહ્મ મૂકીને તુલસીદાસજી કે છે શા માટે ભજતા નથી ભાઈ? રામચંદ્ર ભગવાન કી.